નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ ગણેશ પર્વ વિસર્જન નિમિત્તે સમગ્ર વડોદરા શહેરમાં શ્રીજીના વિસર્જનની યાત્રામાં હજારો શ્રદ્ધાળુઓની જનમેદાની ઉભરાઈ. ડીજે નાતાલે બાપ્પા મોરિયાના ગુંજન સાથે ભારે હર્ષ ઉલ્લાસથી શ્રીજીની વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં આન બાન શાનથી નીકળી. શહેરના તમામ વિસ્તારમાં શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી, જેમાં વડોદરા શહેરના પૌવાવાળા ગલીના શ્રીજીની વિસર્જન યાત્રા યાકુતપુરાના નાકા પાસે પહોંચતાની સાથે મુસ્લિમ આગેવાન, તાજિયા કમિટીના ચેરમેન ઝાહિદ બાપુ તેમજ બીજા આગેવાનો દ્વારા ગણેશ મંડળના આગેવાનોને સાલ ઉડાવી, ત્યારબાદ શ્રીજીની સવારીને મુસ્લિમ સમાજના આગેવાનો અને હિન્દુ ભાઈએ સાથે મળી ટ્રોલીને ખેંચી આગળની તરફ વધી કોમી એકતાની મિસાલ પૂરી પાડી. તે સાથે મુસ્લિમ આગેવાન ઝાહિદ બાપુ દ્વારા ગણેશ મંડળના આગેવાનોને ગોલ્ડ મેડલ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. વધુમાં ઝાહિદ બાપુ તેમજ હિન્દુ ધર્મના આગેવાનોએ કોમી એકતાના વાતાવરણમાં શ્રીજી યાત્રાને પુષ્પગુચ્છોથી વધાવી. તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવાયો, જેમાં જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાવ તેમજ ડીસીપી શ્રી પન્ના મોમાયા સાહેબ નાવ સાથે આરએએફની કંપની પોતે સંવેદનશીલ વિસ્તારો પાસે ઊભા રહી વિસર્જન યાત્રાને શાંતિપૂર્ણ માહોલમાં માંડવી તરફ આગળ વધાવી. રિપોર્ટર રફીક બાપુ સૈયદ, વડોદરા.
પૌવાલા ગલીના વિસર્જન યાત્રા નીકળી હતી. આપણા દ્વારા શાલ ઓઢાવી અને ફુલાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારા વિસ્તારના મારી ગલી, પૌવાવાળાની ગલી એ મારી ગલી છે અને એ ગલીના અંદરના જે ગણેશજી છે એ અમારા છે અને અમે એમનું દર વર્ષે સ્વાગત કરીએ છીએ અને કરતા રહીશું. અને એમાં યોગેશભાઈ કાયસ, અજયભાઈ, પછી પેલા રાજેશભાઈ, એ બધા આગળ રહે છે અને એ લોકોની સારી મહેનત રહે છે અને કોમી એકતાનો એ દાખલો રાખે છે.
મારું નામ જાહિદ હુસેન સૈયદ, તાજિયા કમિટી ચેરમેન જાહિદ બાપુ.
સદભાવના હોવી જોઈએ તો દરેક તહેવારો દરેક કોમના સદભાવનાથી ઉજવીએ અને આવી જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને આવી એકતા રહેવી જોઈએ કાયમ એકબીજા માટે. અને અમારા જાવેદ બાપુ છે, ગુડ્ડુભાઈ છે અને પોલીસ સ્ટાફનો ખૂબ જ સહકારથી આ જે ધાર્મિક તહેવાર બહુ ખૂબ જ સારી રીતે ઉજવાયેલો છે.
લોકોને શું અપીલ કરશો? શાંતિ?
બસ નમ્ર શાંતિ રાખો ને સદભાવનાથી રહો બધા, એક જ મારી અપીલ છે તમામ વડોદરાવાસીને.
શું નામ છે?
યોગેશભાઈ કાયસ્થ.